હેલો, નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં હશો, ફૂલ લહેરમાં હશો, તૈયારી કરતા હશો અને બગડાસટી બોલાવતા હશો. જી હા મિત્રો, આજે આપણે જોવાના છીએ નવમો પાઠ, જે સૌથી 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 અઘરો પાઠ લાગે છે ધોરણ 10ની અંદર. કહેવાય છે ને કે જે પરિચય મંદિરમાં, દેવોને મારો અને મસ્જિદમાં, ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું abhishekdave ગુજરાતની sanskrit વિષયની નંબર 1 યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું તહે દિલથી હાર્દિક સ્વાગત, અભિવાદન કરું છું. આજે તમને ફાસ્ટ રિવિઝન કરાવવા માટે આવી ગયો છું પાઠ નંબર 9 લઈને. આની તમે સ્ટોરી કરજો, આના તમે ગુજરાતી પ્રશ્ન કરજો, આનો તમે sanskrit MCQ કરજો અને બે ટૂંકનો છે એ કરી લ્યો એટલે આપણું બધુંય થઈ જાય. પણ એકવાર સ્ટોરી સમજી લેશો. હમણાં હું આખી આ સ્ટોરી ટાઈપ જ તમને કહીશ, ફૂલ સ્પીડમાં કહીશ, એટલે તમારે ફાસ્ટનું બટન એ નહીં દબાવવું પડે. પણ એકવાર જો આ જોઈ લીધો ને પાઠ, એટલે આમાંથી ગમે ત્યાંથી ગમે એ પૂછશે ને તમારો માર્ક છે એ કટ થશે નહીં. તો આવો શરૂઆત કરીએ આની. તો ભાઈ પહેલા જ આપણને કીધું કે ભાઈ હવે શ્રાપિત થયેલી સરસ્વતીને જોઈ પિતામહ બ્રહ્માજીએ મંગલકારી નગારાની જેમ સ્વર વડે બધી દિશાઓને ભરી દેતા દુર્વાસાને કીધું. એટલે એકદમ ગુસ્સે થઈ ગયા હતા એવી રીતે નહીં, પણ મંગલકારી અવાજની સાથે, નગારા વાગતા હોય એની સાથે, ઢોલ નગારા વાગતા હોય એની સાથે આમને એક ટકોર કરી છે. કોને ટકોર કરી છે? દુર્વાસા ઋષિને. શું ટકોર કરી, શું કામ કરી? આપણને આગલી વાત ખબર છે કે દુર્વાસાએ સરસ્વતી માતાને શ્રાપ આપ્યો કે ભાઈ તમારે પણ પૃથ્વી પર જન્મ લેવો પડશે. તો આખા પાઠમાં બ્રહ્માજી દુર્વાસાને ટકોર આપે છે. બ્રહ્માજી દુર્વાસાને કહે છે કે ભાઈ તમે છો કોણ, તમે શું કરી રહ્યા છો, ખરેખર તમારે શું કરવું જોઈએ, તમે જે કરો છો એ અત્યારે યોગ્ય છે કે યોગ્ય નથી. આ બધી વાત એક જ વ્યક્તિ બ્રહ્માજી દુર્વાસાને કહી રહ્યા છે. દુર્વાસા ઋષિ એને સાંભળે છે, કારણ કે દુર્વાસા ઋષિનો મગજ તો બહુ ગરમ, એટલે કે હે બ્રાહ્મણ, ખરેખર સજ્જનો દ્વારા આચરવામાં આવેલો માર્ગ નથી જેના પર તમે અત્યારે ચાલ્યા છો. પાછળથી હણી નાખે, જે શ્રાપ આપ્યો ને ઉતાવળે. ઇન્દ્રિયો રૂપી ઘોડાઓ દ્વારા ઉડાડવામાં આવેલી રજ ચંચળ આંખોવાળાઓની દ્રષ્ટિને મલિન કરી નાખે. અથવા આંખ કેટલું દૂર જુએ, આંખમાં ધૂળ વહી જાય, ચોરી નાખો તો તમે જોઈ શકો? તો કે નહીં. તો કે શુદ્ધ બુદ્ધિ વડે જ શુદ્ધ બુદ્ધિવાળાઓ બધા ખોટા કે સાચા વિષયોને જુએ છે.
અને આ પ્રકૃતિનો વિરોધ કરનારી પાણી અને આગની જેમ ધર્મ અને ક્રોધને પણ ક્યારેય ભળે નહીં. તો પ્રકાશને છોડી અને તમે કેમ અંધકારમાં ડૂબી રહ્યા છો? ખરેખર ક્ષમા બધી તપસ્યાઓનું મૂળ છે. બીજાના દોષ જોવામાં તમારી નિપુણ બુદ્ધિ છે, એ ક્રોધી બુદ્ધિ તમારા પોતાના તો દોષ છે એને જોતી જ નથી. ક્યાં મહાન તપને ભારને વહન કરવાની શક્તિ અને ક્યાં તમે અત્યારે દોષની વૃત્તિ. માણસ ખરેખર આંખ હોવા છતાંય કેવો છે? આંધળો. કે ભાઈ ઇન્દ્રિયો છે, આપણા ઘોડાઓ આપણી આજુબાજુમાં હાલ્યા જતા હોય, ઘોડાઓ દોડે, એની ધૂળ આંખમાં ઉડે, તો આંખમાં આપણે પેલા શું કરીએ? આમ ચોરીએ, ચોરો એકવાર આમ તમે બધા આમ આંખ ચોરશો ને આમ સામે જોજો, સામેનું બધું ધૂંધલા ધૂંધલા સા દીખલા, બધું ઝાંખું પડી જાય. તો અહીંયા પણ એને એ જ વાત કરી કે આ બધું ઈ કે તમે ઝાંખું તમને દેખાશે કે તમે ક્રોધથી આ બધું કરશો ને કાંઈ તમને સાચું નહીં દેખાય. કોપથી મલિન થયેલાની બુદ્ધિ કરવા યોગ્ય કે ન કરવા યોગ્ય ખબર નથી પડતી, શું કરવું કે શું ન કરવું ગુસ્સે થયેલાને ખબર નથી પડતી, યોગ્ય કાર્યનો વિચાર નથી કરતી. જે ગુસ્સે થયેલા છે એને સૌથી પહેલા વિદ્યા નાશ પામે, ભણેલું છે એ બધું નાશ પામે, પછી તેની બુદ્ધિ છે એ બુદ્ધિ નાશ પામે. બરાબર, જેટલું ભણેલા છો એ ભણેલું તમારું બધું નાશ પામે. બીજા ભાઈ પછી બીજી વાત કરી, યોગ્ય કાર્યનો વિચાર નથી કરતી, ગુસ્સે થયેલાની પહેલા નાશ પામે વિદ્યા, પછી ભમરમાં ફરક પડે અહીંયા, પછી શરૂઆતમાં આ શક્તિ ઇન્દ્રિયો પર આક્રમણ કરે, પછી આંખને નુકસાન થાય, તપને ગળી જાય અને પછી પરસેવો વહેવા લાગે. બરાબર, હજી છેલ્લું બાકી રહી ગયું ભાઈ. પરસેવો છે એ પરસેવો વહેવા લાગે, પછી તમારો શું થાય તો કે બધી જગ્યાએ અપયસ ફેલાય અને પછી તમારો નીચલો હોઠ છે એ ફરકવા લાગે છે. તો આ ગુસ્સે થયેલાની લાક્ષણિકતાઓ કીધી કે ભાઈ ક્રોધની શારીરિક અસરો, એની અંદર આ ટૂંક નોંધ આવે કે ભાઈ ગુસ્સો તો કરે, ગુસ્સો કરવાથી વિદ્યાનો નાશ થઈ જાય, તપનો નાશ થઈ જાય, અહીંયા ભમરમાં ફેર પડે, આંખમાં ફેર પડે, અપયસ ફેલાય, અમુક અમુક ગુસ્સે કરતો નીચલો એનો હોઠ ફરકવા માંડે, એની ચર્ચા કરી. પછી એમ કીધું છેલ્લી લાઈનમાં એ બધામાં કે ભાઈ હું આમાંય કે તમે આટલું કરો છો ને આમાંય કે થોડું પણ તમારે કુશળતાવાળો ભાગ નથી જોતો. લોકોના વિનાશ માટે તમારા જટાને વલ્કલ વસ્ત્રો જે છે એ ઝેરના ઝાડ જેવા કેમ થઈ ગયા? કે ખરેખર મુનિ વેશની હારમાળા જેવી સદાચાર રહિત મનોવૃત્તિ અનુચિત થઈ ગઈ છે. તમારું બધું અનુચિત ક્યાં થઈ ગયું હોય? નટની જેમ તમે વ્યર્થ અને કૃત્રિમ શાંતિ વિહોણા પ્રયત્ન મનથી તપસ્વીના વેશને પણ વહન કરો છો. ભાઈ નટ જેવું કામ કરો છો, તમારામાં હું શાણપણનો જરા પણ કે અંશ જોતો નથી.
તો મિત્રો, આ થઈ ગયો આપણો મસ્ત મજાનો શોર્ટકટ. હવે એ શોર્ટકટમાં હું તમને કહી દઉં કે એકવાર બ્રહ્માજી ને દુર્વાસાની વાત કરીએ આપણે, તો સરસ્વતીજી દુર્વાસા ઋષિ ઉપર હૈસા મંત્રોમાં ભૂલ પડી એટલે દુર્વાસાએ શ્રાપ આપી દીધો. શ્રાપ આપી દીધા પછી બ્રહ્માજી ગુસ્સે ત્યારે બ્રહ્માજીએ બધી દિશાઓને ભરી દેતા મંગલકારી નગારાની સાથે કહી દીધું કે હે સાધુ, હે ભૂદેવ, હે બ્રાહ્મણ, તમે જે અત્યારે માર્ગ પર ચાલો છો એ સજ્જનો દ્વારા આચરવામાં આવેલો માર્ગ નથી, આ તમને પાછળથી હેરાન કરશે. ઇન્દ્રિયો રૂપી અશ્વો દ્વારા ઉડાડવામાં આવેલી રજ આંખોને મલિન કરી નાખે છે, બધું ઝાંખું દેખાવા લાગી જાય છે, બરાબર? અને તમારામાં આપણે આ છે યોગ્ય કહેવાય નહીં, બરાબર? માણસ આંખ હોવા છતાંય કેવો છે? આંધળો. જેમ ધર્મ અને ક્રોધ એટલે કે આગ અને પાણીને નથી ભળતું, એમ ધર્મ અને ક્રોધને પણ ભળતું નથી. અને ગુસ્સે થાય એની વિદ્યાનો નાશ થઈ જાય, શું કરવું શું ન કરવું એની કાંઈ ખબર નથી પડતી. પછી ગુસ્સે થયેલાનો તપનો નાશ થઈ જાય છે, અંધકાર છવાઈ જાય છે, જેમ આવે એમ બોલવા માંડે છે. તપનો તો નાશ થઈ ગયો, વિદ્યાનો તો નાશ થઈ ગયો, ભમરની અંદર ફરક પડવા માંડે છે, આંખની અંદર ફરક પડવા માંડે છે, નીચલા હોઠ છે એ ફરકવા માંડે છે, બધી જગ્યાએ ગુસ્સે કરેલાનો અપયશ ફેલાય છે. તો તમે આ ખરેખર જટાને વલકલ છે એ તમારા ઝેરના ઝાડ જેવા થઈ ગયા છે, તો તમે જલ્દીથી કંઈક સારું કરી લ્યો, કારણ કે મને તમારામાં શાણપણનો જરા પણ આમાં થોડોક પણ અંશ દેખાતો નથી. તો આ થઈ ગઈ શોર્ટકટ. આની ખાસ ખાસ બ્રહ્માએ આપેલો દુર્વાસાને ઠપકો, ક્રોધની શારીરિક અસરો ખાસ કરજો, સંસ્કૃત એમસીક્યુ કરજો, અને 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 જો કદાચ કલર થવો હોય આ વર્ષે તો ઘટનાક્રમની અંદર પણ આવી શકે તો કરી લેજો. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી આવીને આવી રીતે મસ્ત મજાનું મળીશ, પણ આવા જ શોર્ટકટ રિવિઝન જોવા માટે વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. મજા આવતી હોય તો સબસ્ક્રાઇબ કરજો હો વાલુડાવ.